જેટલા લેવાયેલા મોબાઈલ નંબર કેન્દ્ર સરકારે બંધ કરી દીધા કોરોના કેડો મુકતો નથી ચોર્યાસી દેશોમાં કેસો વધી ગયા ડબલ્યુ નું નવા વેરિયન્ટ એલર્ટ ગુજરાત રાજ્યનું ચિંતાજનક ચિત્ર દેશમાં ચાંદીપુરાના કુલ એકસાઠ કેસ માંથી ઓગણસાઠ કેસ માત્ર ગુજરાતમાં માં આંતરરાષ્ટ્રીય ડ્રગ સ્મગલર સંધુની ધરપકડ પંજાબ પોલીસે કેન્દ્રીય એજન્સીઓ ની મદદ ઝડપ્યો જર્મનીમાં માં ચારસો ને સત્યાસી કિલો કોકેન કેસમાં માં હવામાન વિભાગની આજે ઉત્તર પૂર્વ અને મધ્ય પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી ગાજવીજ સાથે રાજ્યમાં વરસાદ પડશે એક સપ્તાહ સુધી હળવાથી મધ્ય વરસાદની આગાહી તો આજના ટોપ અને હું હતો આપની સાથે જય હિન્દ જય ભારત